ડભોઈથી સમાચાર સામે આવી રહ્યા છે. ડભોઈ તાલુકાના સાઠોદ ગામ પાસેથી પસાર થતી ધાર્યા કેનાલની હાલત અત્યંત ચિંતાજનક બની છે. લાંબા સમયથી યોગ્ય જાળવણી ન થવાને કારણે કેનાલમાં કચરો, જાડી ઝાંખરા અને માટી ભરાઈ જતા તો અનેક સ્થળોએ કેનાલની દિવાલો તૂટી છે. પરિણામે કેનાલનું પાણી છેવાડાના ખેતરો સુધી પહોંચતું નથી અને મોટા પ્રમાણમાં પાણી વેડફાઈ રહ્યું છે. એક તરફ કમોસમી વરસાદથી પહેલેથી જ નુકસાન વેઠી રહેલા ખેડૂતો હવે સિંચાઈના પાણીના અભાવે વધુ મુશ્કેલીમાં મુકાયા છે. હાલ ઘઉં, કપાસ, મકાઈ અને તલ જેવા મહત્વના પાકો ખેતરોમાં ઊભા છે, જેને તાત્કાલિક પાણીની જરૂર છે. જો સમયસર કેનાલનું રિપેરિંગ અને સફાઈ નહીં કરવામાં આવે તો ખેડૂતોને ભારે આર્થિક નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતો દ્વારા તંત્ર સામે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવવામાં આવી રહી છે. નર્મદા યોજના અંતર્ગત પોતાની જમીન અને ઘરનું બલિદાન આપનારા ડભોઈ તાલુકાના આદિવાસી વિસ્થાપિતોની હાલત આજે પણ કરુણ બની રહી છે. સીમલીયા, ગોપાલપુરા, બંબોજ, પણસોલી અને કુકડ જેવી વસાહતોમાં પાયાની સુવિધાઓના નામે માત્ર પોકળ દાવા જોવા મળી રહ્યા છે. ઘરે ઘરે નળ તો નાખવામાં આવ્યા છે, પરંતુ તેમાં પાણી નથી. પીવાના પાણી માટે બનાયેલા બોર વર્ષો સુધી વીજ કનેક્શન વગર પડ્યા છે. પશુઓ માટે બનાયેલા પાણી વગર સૂકા ભઠ્ઠ બની ગયા છે અને સ્વચ્છતાના દાવાઓ વચ્ચે બનેલા શૌચાલયો પણ જર્જરિત હાલતમાં છે. સ્થાનિક વિસ્થાપિતોનો ગંભીર આક્ષેપ છે કે સરકારી તંત્ર અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી માત્ર કાગળ પર કામ બતાવી કરોડોના બિલો પાસ કરવામાં આવ્યા છે. વારંવારની રજૂઆતો કરવા છતાં કોઈ સાંભળતું નથી, જેથી વિસ્થાપિતો આજે ભગવાન ભરોસે જીવવા મજબૂર બન્યા છે. ડભોઈ તાલુકાના થરવાસાથી મોટા હબીપુરા સુધીના ખેતરોમાં લગાવેલા વીજ થાંભલાઓની સ્થિતિ પણ ચિંતાજનક બની છે. અનેક થાંભલા નમી ગયા છે અને કેટલાક તો ટેકા મૂકીને ઊભા રાખવામાં આવ્યા છે, જેના કારણે વારંવાર વીજ પુરવઠો બંધ થતો રહે છે અને કોઈ પણ સમયે મોટી દુર્ઘટના સર્જાવાની ભીતિ છે. શિયાળુ પાકના સમયમાં વીજ પુરવઠો અતિ આવશ્યક હોવા છતાં એમજીવીસીએલ તંત્ર દ્વારા ખેડૂતોની ફરિયાદોને સતત અવગણવામાં આવી રહી છે. ખેડૂતો દ્વારા વારંવાર રજૂઆત છતાં હજુ સુધી કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી.
ખેડૂતોની સ્પષ્ટ માંગ છે કે તાત્કાલિક જોખમી વીજ થાંભલાઓનું રિપેરિંગ કરવામાં આવે અને તૂટી ગયેલા થાંભલાઓને નવા નાખવામાં આવે, જેથી જાનમાલની સુરક્ષા સુનિશ્ચિત થઈ શકે. આવા જ વધુ સમાચાર માટે જોડાયેલા રહો TV 17 સાથે.